ધોરાજી તાલુકાના નાના પરબડી ગામે આજે સવારે ગામનો જ એક યુવાન વિમલ ઉકાભાઈ સાગઠિયા, તેમનો મૃતદેહ તેમના જે પરિવારનું, સાગઠિયા પરિવારનું એક મંદિર છે સીમ વિસ્તારમાં, ત્યાંથી મળી આવ્યો હતો. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ સાગઠિયા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર છે અને દ્રશ્યમાં આપ વિમલનો મૃતદેહ પણ જોઈ શકો છો. અને આ મૃતદેહ તે મંદિરની બાજુમાં દિવાલ છે, ત્યાં મોટરસાઇકલ વિમલનું રાખેલું છે, તેની બાજુમાં આ મૃતદેહ તે ત્યાં પડેલો હતો.
મારું નામ લાલજીભાઈ નરસિંહભાઈ સાગઠિયા, ગામ નાની પરબડી. અમારા ભાઈનો દીકરો જે વિમલભાઈ ઉકાભાઈ સાગઠિયા, એને રાત્રે આવી રીતે ગળા ફાંસો કે કોઈ કારણ એનું મોડર્ન કરી નાખેલ છે અને લઈ અને પછી સાઈડમાં મોટરસાઇકલ અને પોતાને કોઈ માણસો આ શિવવાડીનો મેન રસ્તો છે વાડીવાળાનો, ત્યાંથી નીકળતા કોઈ દેખે નહીં એટલે મંદિરના આડે આ રાખી અને ભાગી ગયેલ છે. 10 વાગ્યાને કે 11 વાગ્યાના ગાળામાં કરીને આ તો સવારમાં અમને જાણ થઈ. અમારા દાદા પરિવાર છે અહીંયા, અમારા સાગઠિયા પરિવારના સુરાપુરા દાદા, ત્યાં દીવાબત્તી કરવા આવતા અમારો ભત્રીજો એને આ જોયું અને અમને જાણ કરી. આ બાબત જ્યાં સુધી પોલીસ ખાતું આની કાર્યવાહી તાત્કાલિક નહીં કરે ત્યાં સુધી એની ડેડ બોડી લેવામાં આવશે નહીં.
મૃતક વિમલભાઈના પરિવારજન લાલજીભાઈ પાસેથી આપણે સાંભળ્યું કે આ જે તેમના પરિવાર એટલે સુરાપુરા દાદાનું મંદિર છે અને ત્યાં તેમના એક ભત્રીજા સવારમાં દીવાબત્તી કરવા આવતા તેમણે વિમલભાઈનો મૃતદેહ જોયો. એટલે લાલજીભાઈનું કહેવાનું એવું છે કે વિમલનો મૃતદેહ છે તે જે જગ્યાએ પડેલ હતો તે દિવાલની આડે પડેલો હતો, જેથી કરીને કોઈ જોઈ ન શકે. તેમની હત્યા કોઈ નિપજાવી નાખેલી છે રાત્રિના 10 વાગ્યા અથવા વહેલી સવારે. આ બાબતે પોલીસ ત્વરિત કાર્યવાહી નહીં કરે તો તેનો મૃતદેહ ઉપાડવામાં આવશે નહીં તેવું લાલજીભાઈએ જણાવેલ હતું. ત્યારબાદ ધોરાજી તાલુકા પોલીસ વિમલનો મૃતદેહ લઈ અને પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલ ગયેલ હતું. ધોરાજીમાં વાયુવેગે અનુસૂચિત જાતિ સમાજના યુવાનની હત્યા નિપજાવી નાખેલી છે તેવી વાત ફેલાઈ જતાં જે અનુસૂચિત જાતિના લોકો છે તે ગેલેક્સી ચોક પાસે, આંબેડકર ચોક, આંબેડકર સાહેબના પૂતળા પાસે આવી ગયેલા હતા અને બધા વિમલના ન્યાય મળે તેની માંગ માટે થઈ અને રસ્તો રોકી દીધો હતો. આ રસ્તા ચક્કાજામ આરોપીને પકડવાની એક જ માંગ હતી કે આરોપીને સામે લાવો, આરોપીને પકડી લાવો તેવી માંગ સાથે રસ્તાની ચક્કાજામ કરેલ હતું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ગેલેક્સી ચોકમાં જે મુખ્ય રસ્તો છે તેને અનુસૂચિત જાતિના લોકોએ ચક્કાજામ કરી અને ન્યાયની માંગ કરી રહ્યા હતા. ધોરાજી તાલુકા પોલીસે અનુસૂચિત જાતિ સમાજની ન્યાયની માંગને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલ કરતાં રાજકોટ ફોરેન્સિક પીએમ કરવાનું યોગ્ય લાગતા વિમલનો મૃતદેહ લઈ અને રાજકોટ ખાતે ફોરેન્સિક પીએમ માટે જતા હતા ત્યારે અનુસૂચિત જાતિ સમાજના લોકોએ આ જે વિમલનો મૃતદેહ જઈ રહ્યો હતો તે એમ્બ્યુલન્સ એટલે કે ડેડ બોડી વાનને રોકી રાખ્યું હતું અને ન્યાયની માંગ માટે નારા લગાવતા હતા. આપ સાંભળી રહ્યા છો આ નારા અનુસૂચિત જાતિ સમાજના.
આપણે તમારે આરોપી જોઈએ છે ને? તમારે આરોપી, મારી વાત સાંભળો, તમે શંકાના આધારે કોઈની પણ પૂછપરછ કરી શકે પોલીસ. આ પોલીસ પૂછપરછ પણ સાંભળો, શકમંદ અને
છે, એના છોકરાનો બનાવ બની ગયો છે અને એના છોકરાને મારી નાખ્યો છે. અમારે ન્યાય જોઈ, અમારે જોઈ ત્યાં લગન બોડી નહીં ઉપડે. ઠીક છે, એ હશે ને તો જ મારી બોડી ઉપડશે, નકર બોડી નહીં ઉપડે.
પીએમ અમે કરવાની અમે અમારા ભાઈ માં જીવ દેવા તૈયાર.
અને અમે કરવા નથી દેવાના. અમે જીવ દેવા તૈયાર છે.
અમાર દલિત નો ન્યાય જોઈ.
એને કીધું મીટિંગનું બહાનું કરીને અને છોકરાને ઉપાડી ગયા હે અને બનાવ બની ગયો છે અને આખી રાત મોબાઈલ બંધ રાખ્યો છે એને અને પાછો મોબાઈલ લઈ લીધો અને
માટે ઘણી કોશિશ કરી.
અમે કોશિશ કેટલી કરી હે.
કોરોનિયાનું બહાનું કરીને લઈ ગયા છે ક્યાં?
અમારે ન્યાય એને હાજર કરો તો જ મારી બોડી ઉપડશે, નકર નહીં ઉપડે.
ન્યાય જોઈએ અમારે.
એસસી સમાજની માંગને લઈ પોલીસ પણ આ બાબતે ફૂકી ફૂકીને પગલાં ભરી રહી છે.